નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સફેદ તલના બજાર ભાવ વિશે વાત કરીશું. તો તેના પહેલાં જે પણ ખેડૂત મિત્રોને આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે જોડાઈ જજો, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 1745 રૂપિયાથી લઈને 2700 રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં 2000 રૂપિયાથી લઈને 2581 રૂપિયા. જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં 2020 રૂપિયાથી લઈને 2475 રૂપિયા. તળાજા માર્કેટિંગ યાર્ડમાં 1700 રૂપિયાથી લઈને 2621 રૂપિયા. મહુવા માર્કેટિંગ યાર્ડમાં 1899 રૂપિયાથી લઈને 2482 રૂપિયા. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 2165 રૂપિયાથી લઈને 2685 રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડમાં 1550 રૂપિયાથી લઈને 2620 રૂપિયા. કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2425 રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડમાં 2380 રૂપિયાથી લઈને 2690 રૂપિયા. હળવદ માર્કેટિંગ યાર્ડમાં 2000 રૂપિયાથી લઈને 2511 રૂપિયા. દાહોદ માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2400 રૂપિયા. વેરાવળ માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2449 રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડમાં 2300 રૂપિયાથી લઈને 2555 રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 2051 રૂપિયાથી લઈને 2611 રૂપિયા. ધારી માર્કેટિંગ યાર્ડમાં 2300 રૂપિયાથી લઈને 2300 રૂપિયા. મોરબી માર્કેટિંગ યાર્ડમાં 2000 રૂપિયાથી લઈને 2380 રૂપિયા. પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં 2050 રૂપિયાથી લઈને 2280 રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડમાં 2250 રૂપિયાથી લઈને 2496 રૂપિયા. ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 2250 રૂપિયાથી લઈને 3451 રૂપિયા. વિસાવદર માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2486 રૂપિયા. મેંદરડા માર્કેટિંગ યાર્ડમાં 2050 રૂપિયાથી લઈને 2470 રૂપિયા. ધ્રોલ માર્કેટિંગ યાર્ડમાં 2090 રૂપિયાથી લઈને 2390 રૂપિયા. વિરમગામ માર્કેટિંગ યાર્ડમાં 2070 રૂપિયાથી લઈને 2252 રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2451 રૂપિયા. ધ્રાંગધ્રા માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2351 રૂપિયા. રાપર માર્કેટિંગ યાર્ડમાં 1700 રૂપિયાથી લઈને 1700 રૂપિયા.
વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં 2050 રૂપિયાથી લઈને 2546 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2538 રૂપિયા, અંજાર માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2360 રૂપિયા, ભુજ માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2365 રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડમાં 2250 રૂપિયાથી લઈને 2446 રૂપિયા અને ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં 2400 રૂપિયાથી લઈને 3341 રૂપિયા ભાવ રહ્યો હતો.